રાજકોટ જિલ્લામાં પાંચસોથી વધુ ગામોમાં ખેતીવાડી નુકસાનનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
અત્યાર સુધી જે રાજકોટ જિલ્લામાં પાક નુકસાનીનો સર્વે છે એ એકસો આઠ ગામોમાં પૂર્ણ થયું છે, જેમાં લગભગ સાડા પાંચ કરોડ રૂપિયા જેટલાનું નુકસાન પ્રથમ દૃષ્ટ્યા જણાઈ આવે છે. એમાં સત્તાવન ટીમો જે છે એ કામે લાગેલી છે અને અમને વિશ્વાસ છે કે આ કામ અમે અઠવાડિયામાં પૂરું કરી દઈશું. કુલ પાંચસો જેટલા ગામો અને અસરગ્રસ્ત ગામો આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે અને આ સર્વે પૂર્ણ થયેથી રાજ્ય સરકારમાં આ બાબતની રિપોર્ટ કરવામાં આવશે.
તો ખાસ કરીને સર, કયા કયા પાકોને વધુ નુકસાન અને કયા વિસ્તારમાં વધુ નુકસાન હોવાનું અત્યાર સુધી સામે આવ્યું?
વધારે પડતું કપાસ, મરચાં, દાલ એ બધામાં વધારે નુકસાની છે.
અને કયા વિસ્તારમાં સર વધારે નુકસાન?
આપણે જોવા જઈએ તો ઉપલેટા, ધોરાજી, પછી જામકંડોરણા, પડધરી આ વિસ્તારમાં વધારે નુકસાની થઈ છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag Ring Road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.